આવી છે નવી નવી વેગેનર ગાડીઓ સેકન્ડમાં, સારી બેસ્ટ કન્ડિશનવાળી. જોયા પછી તમે આમ કહેશો કે આમાંથી કઈ પસંદ કરું, કઈ લેવી જોઈએ અને કેટલા ભાવે લેવી જોઈએ. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું second hand સારી મસ્ત નવા જેવી જ અને નવી જ કહીએ એવી ગાડીઓ. આજે મારી પાસે આવી છે વેગેનર ગાડીઓ. વેગેનર ગાડીઓ second hand છે, સારી છે, સસ્તા ભાવમાં તમને મળશે અને ઓછા ભાવમાં મળશે. જે ગુજરાતમાં તમે ક્યાંય પણ જગ્યાએ ગાડી લેવા જાઓ છો, ચલો કોઈ દુકાને જાઓ છો, પણ એ દુકાને કેવી ગાડીઓ મળે છે? ક્વોલિટીવાળી મળે છે, ડિસક્વોલિટીવાળી મળે છે, પણ સારી ગાડી તમને જોવા નહીં મળે. આપણે અહીંયા ઘરની ગાડીઓ હોય છે, મસ્ત મસ્ત ગાડીઓ હોય છે અને લેવા માટે એટલી મસ્ત હોય છે ને, જે ખરીદવા માટે તો ભાઈ હા અહીંયા જ આવવું પડે તમારે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે ગાડીઓ બતાવી દઉં. ઘણા લોકો એમ કહેતા હોય છે કે જલ્દી ગાડીઓ બતાવે, જલ્દી ગાડીઓ, ફટાફટ હવે ગાડી જ બતાવું છું, બીજી વાત નથી કરવી આપણે. તમને એ પસંદ આવશે ને એ ગાડી તમે લેવા માટે કોન્ટેક્ટ કરી દેજો મને અને વોટ્સઅપમાં મેસેજ કરજો ફટાફટ. ચાલો હવે બેસ્ટ બેસ્ટ ગાડીઓ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું, સૌથી પહેલાં સારામાં સારી જઈ રહ્યો છું બતાવવા આ ગાડી. આ ગાડી જુઓ, મારુતિ વેગેનર આર. આનો ભાવ રાખેલો છે 3,35,000 રૂપિયા. 2017 મોડલની, સેકન્ડ ઓનર, કંપની સીએનજી છે આમાં, ગુડ કન્ડિશન છે, મ્યુઝિક સિસ્ટમ પણ આપેલી છે આમાં. તમારે ડીજે વગાડવા હોય, જિગ્નેશના વગાડવા હોય, રાકેશના વગાડવા હોય કે પછી ઇંગ્લિશ વગાડવા હોય, જસ્ટિનના, કોઈ પણ ગાયનો વગાડી શકો છો આમાં. એ ગાયનો માટે બધી સિસ્ટમ આપેલી છે, એટલે મજા તો છે જ. અને એમાં પણ હવે ઉત્તરાયણ આવી રહી છે, દિવાળી તો ચાલી ગઈ, ઉત્તરાયણ આવી રહી છે, એના માટે આ ગાડી બરોબર છે. તો ઉત્તરાયણમાં તમે લાવો એક નવી ગાડી ફરવા માટે. આના ટાયરો ચારે ચાર બેસ્ટ છે, ટાયરની વાત નહીં થાય, એન્જિન બેસ્ટ છે. અને ઘરમાં એક ગાડી વસાવીને ફાયદો શું છે તમને કહી દઉં. ઘરમાં કોઈ પણ નાના મોટા કામમાં તમને મદદ થાય. તો આ ગાડી મહેસાણા પડી છે, 3,35,000 પર મહેસાણા પડી છે. મહેસાણામાં જો તમે રહેતા હોય તો આ ગાડી ખરીદવા માટે કોન્ટેક કરજો. આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી બેસ્ટ ગાડી છે. આની પ્રાઇસ બતાવી દઈશ. આની પ્રાઇસ રાખેલી છે 2,50,000 રૂપિયા. ચાર ટાયરો નવા, petrol CNG, good condition, company fitting engine છે, ઘરની ગાડી છે, 2014 છે એમાં પણ. અને તમારે જોઈતી હોય તો તમે મને ફોન કરી દેજો. કંપની ફિટિંગ છે, બધી company condition, petrol plus CNG છે એમાં પણ. અને 2,50,000માં મળવાની છે. 2,50,000માં ફાયદો છે એટલા માટે હું તમને કહું છું. જો તમારે આ લેવી હોય તો ફોન કરજો તમે મને અને જણાવજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ 1,80,000 રૂપિયામાં 2012 મોડલ, સીએનજી, ફિક્સ ભાવ રાખેલો છે આમાં. આ મોડાસામાં પડી છે. તમને એક 80માં પોસાય. વેગનર ટોપ મોડલ, 5 સીટર છે, પાવરફુલ, Entry, powerful window, central lock, system lock, system working અને ડીજે બીજે જો હોય જ એની તો વાત જ ના થાય. અને આ સીએનજી છે, 2012 મોડલ, એમાં પણ સીએનજી છે. જે કોઈને લેવાનું મન થતું હોય અને આ ગાડી ખરીદવાની આમ વિચારતા હોય કે લેવી છે તો કોન્ટેક કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 2,85,000 રૂપિયા, વેગેનર 2012 મોડલ VXI, 70,000 જેટલી આમ ફરી, ખબર નથી, 70,000 જેટલી ફરી ચૂકેલી છે એવું લાગે છે, પણ બેસ્ટ છે. સીએનજી છે, પેટ્રોલ છે, ફર્સ્ટ ઓનર છે, એમાં પણ મહેસાણામાં પડી છે. મહેસાણાવાસીઓ માટે આ મસ્ત ગાડી છે. અમદાવાદમાં રહેતા હોય તો પણ લઈ શકો છો. હવે વિસનગરની બતાવું છું. હવે તમને વિસનગરની ગાડી બતાવવા જઈ રહ્યો છું. આ વેગેનર 2018 VXI CNG first owner, 3.80માં વેચવાની છે. ગુડ કન્ડિશન છે, સાચવેલી સંભાળેલી અને હા, આટલા ભાવે તમને કોઈ નહીં આપવાનું. હવે આના પછી છેલ્લી બતાવી દઉં, એ લેવી હોય તો પણ જણાવજો. હવે તમને આ મહેસાણાની બતાવું છું, 1,80,000 રૂપિયા, વેગેનર 2011, good condition, good car, નવા જેવી, ગુડ અને ઓફરવાળી છે. આ ઓફરમાં તમારે લેવી હોય તો આ લેવા માટે બેસ્ટ રહેશે. તો ગાડી લેવા માટે કોન્ટેક કરજો, ગાડી લેવા માટે ફોન કરજો. અને હા, કોઈ નાનો મોટો બિઝનેસ હોય એની જાહેરાત કરવી હોય અને જાહેરાત કરવા માગો છો તો આપણી ચેનલ છે અવેલેબલ, તમે મને કોન્ટેક કરજો, ફોન કરજો. આપણે કોઈ પણ નાનો મોટો બિઝનેસ તમારી જાહેરાત કરી આપશું. જેમ કે કોઈ નવો તમારો સ્ટાર્ટઅપ કર્યો હોય એની જાહેરાત કરી આપશું. અને હા, જાહેરાતમાં ફક્ત ને ફક્ત વ્યાજબી ભાવ તમને લેવામાં આવશે, વધારે પૈસે જાહેરાત નહીં થાય.